આજે તો જયદીપ મોદક લાયા. વાત જાણે એમ હતી કે અમારે પાણીપુરીની ચેલેન્જ કરવાની હતી, એટલે અમે પાણીપુરી લેવા ગયા ત્યારે જયદીપને મોદક ખાવા હતા, તો અમે મોદક લઈ આવ્યા હતા. મેં તો કોઈ દિવસ મોદક ખાધા જ નહોતા. આજે પહેલી વાર મેં મોદક ટેસ્ટ કર્યા, પણ મને તો બહુ જ મસ્ત પેંડા જેવા લાગ્યા, એટલે મેં એક મોદક ખાઈ લીધું. મોદક ખાઈ અને પછી અમારે પાણીપુરીની ચેલેન્જ કરવાની હતી, એટલે મેં બધી જ વસ્તુ તૈયાર કરી અને મૂકી દીધી. આ બાજુ હેતરાજ એની ડીશ તૈયાર કરતો હતો અને પછી મારી અને જયદીપ વચ્ચે ચેલેન્જ શરૂ થઈ ગઈ. બેની ડીશમાં દસ દસ પૂરી હતી, તો કોણ પહેલાં દસ પૂરી ખાઈ જાય છે એ જોવાનું હતું. શરૂઆતમાં તો જયદીપે બહુ જ ઉતાવળ રાખી. મેં એક બે પૂરી ખાધી ત્યાં તો એ ચાર પાંચ પૂરી ખાઈ ગયા હતા. અને પછી તો હેતરાજે જયદીપને વાતુમાં રાખ્યા અને પછી જયદીપની પૂરી પૂરી થઈ જવા આવી ત્યાં તો હેતરાજે બીજી પૂરી મૂકી દીધી, એટલે જયદીપ ભૂલી ગયા કે કેટલી પૂરી ખાધી છે અને કેટલી પૂરી બાકી છે. એમાં હું ચેલેન્જ જીતી ગઈ. હું ચેલેન્જ જીતી એની ખુશીમાં મેં વાસણ ધોઈ નાખ્યા અને હેતરાજ તો મેટ પાથરી અને રમતો હતો. અને હું તો હમણાં નવો માટલાનો નળ લાવી હતી અને નાખ્યો તો તોય માટલાનો નળ ખરાબ થઈ ગયો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.